તળાજા શહેરમાં પટેલ સમાજની વાડી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનોનો શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પટેલ સમાજની વાડી ખાતે આજે સવારે 11 વાગ્યાના આસપાસના સમય દરમિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ભાવનગર જિલ્લા પ્રમુખ મનુભાઈ પટેલ તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયા તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ રણછોડભાઈ ભરવાડ સહિતના વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિમાં આજે શુભેચ્છા મુલાકાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ લોકસાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા ચાલી રહેલા અનુષ્ઠાન યજ્ઞમાં પણ ભાગ લેવા માટે અને દર્શનનો લાભ લેવા માટે જવાની તૈયારી દર્શાવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.